જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ અને જાણીતા જૈન યુવા આગેવાન શીતલભાઈ શાહની લાડકવાઈ પુત્રી ચિરંજીવ દિશાએ ત્રીસ ઉપવાસની આરાધના કરી. આજે તેમનો પારણોત્સવ યોજવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ અને જાણીતા જૈન યુવા આગેવાન શીતલભાઈ શાહની સૌથી લાડકવાઈ પુત્રી ચિરંજીવી દિશા શીતલભાઈ શાહ દ્વારા ત્રીસ ઉપવાસની ઉગ્ર આરાધના કરવામાં આવી હતી. હાલ તેઓ ખૂબ જ શાતામાં છે, ત્યારે તેમનો આજે પારણોત્સવનો કાર્યક્રમ વાગડ બે ચોવીસી વાડી ખાતે ઉજવવામાં આવ્યો હતો. ખાસ કરીને ચિરંજીવી દિશા શીતલભાઈ શાહની મહામૃત્યુંજય તપ માક્ષમણ ત્રીસ ઉપવાસની આરાધના સુખ શાંતિ પૂર્વક પરિપૂર્ણ કરવામાં આવી છે. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ભાવચંદ્રજી સ્વામીનું આજ્ઞાનું વર્તી બહેન ભુજ જૈન ભુવન ભુવન સંઘમાં બિરાજિત પૂજ્ય રચનાજી સ્વામી આદિઠાણા ચારની નિશ્રામાં આ માક્ષમણની તપની ભાવનાથી આગળ વધી રહ્યા છે. તારીખ નવ નવ બે હજાર ચોવીસના સોમવારના દિવસે ત્રીસ ઉપવાસ પરિપૂર્ણ કરવામાં આવતા તપસ્વીની જે દિશા શીતલભાઈ શાહનો પારણોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, જૈન સમાજના આગેવાનો, મિત્રો, શુભેચ્છકો અને ખાસ કરીને જૈન શાસનના આરાધકો એવા ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દિશાને વિધિવત રીતે પારણા કરાવવામાં આવ્યા હતા અને તેમની સાતાને સૌ કોઈએ બિરદાવી હતી. આ પ્રસંગે ભુજ શહેર ભાજપ સંગઠનના મંત્રી પૂજા ગેલાણી, મંદાબેન પટણી સહિતના મહિલા આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. તેમણે પણ આ માક્ષમણની ઉગ્ર આરાધના કરનાર જે દિશાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના પાઠવી હતી અને તેમના પરિવારજનોએ પણ શુભકામના પાઠવી છે.